So hello guys, welcome to my new vlog. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગ મિની વ્લોગ નહીં બોલું, કારણ કે મિની વ્લોગ કહું છું પછી વ્લોગ લાંબો પણ થઈ જતો હોય છે, એટલે મિની વ્લોગ કહો કે લોંગ વ્લોગ કહો, આવી જશે આપણો યુટ્યુબ પર. તો અત્યારે અમે લોકો અહીંયા સિગ્મા યુનિવર્સિટી છે, આજવા રોડ બાકરોલ પાસે કાર્યક્રમમાં આવ્યા છે. પણ અહીંયા એક વસ્તુની તકલીફ પડી રહી છે આજે, જે મને પડી. હું કાર્યક્રમમાં આવ્યો, બે કાર્યક્રમ, સવારે પ્રાર્થના સભા હતી એ પતાવી અહીંયા 2 વાગે પહોંચવાનું હતું, એટલે ત્યાં 12:30 વાગે મારું પત્યું, એટલે પેક કરીને ઘરે ખાલી ગયો, ફ્રેશ થઈને પાછો સીધો જમવાનું રેડી હતું તો પણ જમ્યું નથી. ત્યાં જઈને મેં કીધું જમીશું, પણ જમવાનું મળ્યું નહીં, એટલે સીધો પછી 3:30 4 વાગે મને ભૂખ વધારે લાગી, એટલે નાસ્તો કરવો હતો. એટલે મેં આપણો ટેમ્પો લઈને બહાર નીકળ્યો, કેમ કે ટુ વ્હીલર તો આપણે લાયા નથી, ટેમ્પોમાં સાઉન્ડ લઈને આવ્યા એટલે નીકળ્યો તો મેં કીધું હશે કંઈક બહાર. ધીરે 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 ગયો, પણ કોઈ લારી ગલ્લો કંઈક દુકાન નાસ્તાનું કંઈ મળ્યું નહીં. ધીરે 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 નીકળ્યો તો નીકળતા નીકળતા છેક આજવા ચોકડી આવ્યો ત્યારે આપણો મેળ પડ્યો. એટલે આઉટ સિટી અંદર થોડું મકાન લો તો આ થોડી તકલીફ તમારે ફેસ કરવી પડે. અને અહીંયા મસ્ત ગામમાં એક તલાવ છે, એ તમને બતાવું. આ મસ્ત તલાવ છે અને ભેંસો નહીં રહી છે અંદર, જો દેખાતું હશે તમને. ઝૂમિંગ કર્યું, ખાસું દૂર છે એ તો, પણ ઝૂમિંગ કર્યું આપણે તો ભેંસો નહીં રહી છે. અને અહીંયા આ સિગ્મા યુનિવર્સિટી પણ અહીં છે. આ મકાનો અહીંયા સરસ છે, પણ અહીંયા પણ ભાવ ટાઈટ જ છે. 65 લાખ, 70 લાખ, 80 લાખ, આટલું આઉટ સિટી છે છતાંય પણ તમારે નાસ્તા પાણીની બહુ તકલીફ પડી રહી છે. છેક તમારે આજવા ચોકડી જવું પડે, બહાર નીકળવું પડે તો તમારો મેળ પડે. બાકી સરસ છે, બધું ડેવલપ થઈ રહ્યું છે, જોઈ લો. પાછળ ફ્લેટ્સ વગેરે છે, ત્યાં પણ હું જઈને આવ્યો, પણ ત્યાં પણ કશું છે નહીં. મને સવારમાં પગમાં સ્ટેન્ડ વાગી ગયું, ચૂંગી નીકળી ગઈ સ્ટેન્ડની માઇકની, તો નખ પર જ વાગ્યું એટલે બહુ બ્લડ નીકળ્યું હતું. અને અત્યારે તો એવી કન્ડિશન છે, આ તો બ્લોગ બનાવું છું, બાકી બહુ જ ઝાટકા મારી જાય. નખમાં વાગે એટલે કેવું હોય, એટલે બહુ ભયંકર ઝાટકા મારી રહ્યા છે. પણ મેડિકલ પણ અહીંયા કોઈ સ્ટોર દવાનો મળ્યો નહીં. એક છે અહીંયા નજીકમાં, મેં ગયો હતો, એટલે મકાન જ છે પણ ત્યાં બંધ છે. પછી આગળ ગયો તો ત્યાં પણ બંધ છે. એટલે આજે ખબર નહીં મેડિકલ સ્ટોર પણ બધા બંધ છે. બાકી પેન કિલર ગોળી લઈ લે તો મારો મેળ પડી જાય છે. છતાંય અત્યારે અમારી જે ગ્રહ શાંતિ ચાલી રહી છે એ તમને બતાવું. તુષારભાઈ ત્યાં બેઠા છે એટલે મારાથી બહાર નીકળ્યું છે, બાકી ના નીકળાય. તો વ્લોગ પર કન્ટિન્યુ રહો. રસ્તા પણ બહુ ખરાબ છે, જુઓ તમે. આ હજુ આગળનો તો તમને બતાવ્યો નહીં, આ બની રહ્યું છે બધું અહીં. આ સામે મકાનો છે, ત્યાં આપણે જવાનું છે. તો આ સોસાયટીમાં આપણે સિસ્ટમ લગાવી છે, ગ્રહ શાંતિ ચાલી રહી છે. જો મકાનો સરસ છે, બાકી થોડુંક તકલીફ પડે તો બધું ડેવલપ થઈ જશે.
કરી દૂર બ્રાહ્મણનો કોઢ, કીધા પૂરણ એના કોઢ.
સંધ્યા મેઘ તુજવી દેવ હણ્યું દરિદ્ર ત્યાં સસે. ઝાલર ગાય ગયો એ લીધો સુવર્ણ ઘટ પ્રેમ. બ્રાહ્મણ સ્ત્રીનો મૃત ભરદાર લીધો જીવન તેને જાય. પિશાચ પીડા કીધી દૂર, વિપ્રપુત્ર ઉઠાડ્યો હરિ વિપ્રમદ અંધ જહાર રક્ષો ભક્ત ત્રિવિક્રમદાર. નિવેશ માધે સંત કહે પજાર્યો શ્રી શૈલે દે. એકી સાથે આઠ સ્વરૂપ ધરી દેવ બહુરૂપ રૂપ. સંતોષ નિજ ભક્ત સુજાર આપી પરચાઓ સાક્ષાત. યવન રાજની તારી ભી જાર પાતની તને નજીર. રામકૃષ્ણ રૂપે તે વિધિ લીલાઓ કહે.
તો આ રહ્યા તુષારભાઈ,
પામે લક્ષ્મણને નિર્વાણ.
આ હતા એટલે મારાથી બહાર જવાયું.
રાવણ જાગણ બે જાસુ.
તો અત્યારે 9 વાગી ગયા છે, ઘરે આપણે આવી ગયા પ્રોગ્રામમાંથી, જમવા બેસી ગયા છે. પૂરી અને બટાકાની ભાજી છે, જમી લઈએ. તો આ બ્લોગમાં આટલું જ છે. બ્લોગ સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, કોમેન્ટ, વિડીયોને શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.